હાલો.
અહીંથી અમે બધા જ છૂટા પડીએ છીએ, પણ બ્લોગ આપણો ચાલુ છે, મળતા રહેજો. અને અમારા રામ જો આ મને ભૂલાઈ જાય.
આ કેમેરા તો ન ભૂલ.
જય માતાજી મિત્રો, હું છું નિલેશભાઈ રાવલ, ભાવનગરથી ફરીથી મારા નિલેશ રાવલ વ્લોગની માલપા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. આજે નવું વર્ષ છે, બેસતું વર્ષ વિક્રમ સંવત 2082 બેહી ગયું છે. તો નવા વર્ષની માલપામાં ભગવતી બધાની મનોકામના પૂરી કરે એવી મારી પ્રાર્થના. હેપી હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ. અને આજે અમારો પ્રોગ્રામ છે નવા વર્ષમાં ગુંદાળા, તો બધા જોડા રહેજો, મજા આવશે. અને આપણી સાથે જોડાણા છે એવા અમારે ગુંડવીથી સચિન મામા. સચિન મામા.
જય માતાજી. એવું આજ નવું વર્ષ હતું તે નિલેશભાઈ અમારા ભાણિયાભાઈનો એવો ભાવ હતો કે મામા નવું વર્ષ છે ને પેલો પ્રોગ્રામ છે ગુંદાળા, એટલે તમે આવો. કારુભાઈ પણ આવે છે, એ માતાજીના નિવેદ પતાવીને નિલેશભાઈનો ભાવ જ એવો હતો, મામા આજ તમે ગાડી લઈને આવશો, એટલે મેં તો આજ સાથે મળીને આજ નવા વર્ષમાં બધાને આનંદ કરવાનો છે. સાથે એના ભાઈ પણ મહેશભાઈ પણ આવી ગયા છે. સાથે અમારા પાલતાનાથી મહેમાન છે વિપુલભાઈ, જે નિલેશભાઈના ભાઈના દીકરા થાય છે અને નિલેશભાઈના જીજાજી થાય છે. એ બધા મહેમાનો સાથે છે, સાથે ભાણિયાભાઈ છે તથા બેન્જો માસ્ટર અમારે સુનિલભાઈ, બહુ આર્ટિસ્ટ સારું છે, જે નાની દુનિયામાં મોટું નામ, જે એન્જિન છે નાનું પણ કામ આપે મોટું, એવું અમારે સુનિલભાઈ જે બેન્જા માસ્ટર કાચા કહેવાય.
હા હા, બધાને બધાને મેળવી દઉં છું. પાછળ બધા બેઠા છે, બધા જય માતાજી કહીજો.
જય માતાજી.
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી. જો કે આખું વર્ષ તમે બધા આ ચેનલને ખૂબ સપોર્ટ આપ્યો છે, આવનારા વર્ષની માલપા પણ બધા ખૂબ સપોર્ટ આપજો. હવે આજથી બેઠી ગયો આપણે, પ્રારંભ થયું વિક્રમ સંવત 2082, એટલે ખૂબ સપોર્ટ કર્યો છે, હજી સપોર્ટ કરતા રહેજો. અને નવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હજી આપણે આગળ બીજા ઘણા બધા પ્રોગ્રામના વિડીયો પણ જોઈશું, બન્યા રહેજો વ્લોગમાં. વિપુલભાઈ.
જય માતાજી મિત્રો. આજે નવા વર્ષના પ્રથમ પેલો આનંદ કરવા ગુંદાળા ગામના આંગણે હું, નિલેશભાઈ રાવલદેવ, મહેશભાઈ બધા અમારી ટીમ સાથે પ્રોગ્રામમાં જઈ રહ્યા છીએ. તો બન્યા રહેજો, બહુ મજા આવશે પ્રોગ્રામના અને પ્રોગ્રામની અંદર ક્લિપો પણ આવશે જોવા માટે. બન્યા રહેજો બ્લોગ.
હલો ગૌતમભાઈ, બે શબ્દ.
જય માતાજી, નવા વર્ષના રામ.
બસ. સુનિલભાઈ.
જય માતાજી, નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર.
બસ, બન્યા રહેજો વ્લોગની માલપા, ખૂબ મજા આવશે, ખૂબ આનંદ કરવાનો છે, બન્યા રહેજો.
કરો, હાથ ઊંચા કરો. હેરા હળે રમે માડી. હજી બરોબર જોરથી ઠેઠ છેડા સુધી હો. એ ઠેઠ દુકાને ઊભા છે એને પણ વિનંતી હો. હા વાહ ભાઈ, કોઈ બાકી ન રહેવું જોઈએ, કારણ કે હું નથી ભાડતો પણ મારી શિકોતર ભાડે છો ભલામણ. હા બરોબર. હે રાહડે રમે માડી, રાહડે રમે માં, હેલા શિકોતર માડી, રાહડે રમે, રાહડે રમે.
ચાલુ કર્યું. જય માતાજી મિત્રો. જો કે આજે અમારે આ નવા વર્ષનો આજે શુભારંભ પ્રથમ પ્રોગ્રામ હતો અમારે રાજભાઈ બારોટ અને રામભાઈ બારોટ. કેમ મજા આવી રામભાઈ આજે?
અરે જબરજસ્ત.
હે ને વિપુલભાઈ, રાજભાઈ
સરસ. થોડોક આમ આગળ આવ્યો એટલે બધા
મોજે મોજ, નવા વર્ષનું ઉદઘાટન.
હે ને?
કાળુભાઈ,
જો કે આજે
કાળુભાઈ નેહડા.
મોજ જ હોય ને એમાં મહેશભાઈ આવ્યા હોય એટલે કાંઈ ન ઘટે.
જો કે મહેશભાઈને જવાનું હતું વિજયભાઈ અરે, પણ એને એના કાંક કારણ શું થયું, કાંક કારણસર થોડુંક અને
કારણોસર થોડુંક તકલીફ હતી એટલે
અહીંયા આવી ગયા.
અહીંયા આવી ગયા કાંક. એ હવે કદાચ કાલે કદાચ જવાના થાય તો કદાચ.
અહીંયા લઈ લીધા છે આપણે. એટલે
મને પેલા કીધું હતું કે મહેશભાઈ નહીં આવે, પણ મહેશભાઈને અહીંયા જોઈને મને ઘણો આનંદ થયો કે નહીં મહેશભાઈ આવ્યા ખરી એમ.
કારણ કે હરી ઈચ્છા બળવાન છે, કુદરત ધારે ભાઈ એ થાય. આજે નવા વર્ષનું શુભારંભ અમારે બધાને ભેગું કરવાનું છે, એ હરી ઈચ્છા બળવાન.
કેવું પણ શુભારંભ કર્યું ખબર?
પણ
નંબર 1 પેર માસ્ટર, નંબર 1 ઢોલ માસ્ટર, ઘટે જ નહીં. ડાક ડમરું દુનિયાના એકા કહેવાય બે રામરાજ ભલામણ. હા, એમાં કઈ ઘટે જ નહીં ને ભલામણ. અને વિડીયો બનાવે છે અમારે સુનિલભાઈ પોતે બેન્જો માસ્ટર, એમાંય કાંઈ ઘટે નહીં. એમાં જ અમારે ગૌતમભાઈ, એમાંય કાંઈ ઘટે નહીં.
સાથે આવ્યા છે ભાઈ.
એમાંય તે સોનામાં સુગંધ ભળી જાય એવા અમારે ગડાભાઈ, અને
ગડાભાઈ આવ્યા.
હા
એની માલપા સુગંધની માલપા પણ થોડીક મહેક આપી દે એવા અમારે કાળુભાઈ ડાક માસ્ટર.
હા
થોડાક આમાં આગળ જાઓ થોડોક.
આગળ નહીં આવો, તમને પબ્લિક જોવે, તમને પબ્લિક જોવે એમ.
નહીં, પબ્લિક જોવે તમને.
ભલે દેખાવ નહીં, તમે લાઈટ કરો થોડી.
હવે હમણાં કન્ટિન્યુ બ્લોગ આવશે, એટલે નવા જે બધા ચેનલમાં આવો ને બધા દર્શકોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બન્યા રહેજો વ્લોગમાં, હજી મજા આવશે. અને બે શબ્દ હજી રામભાઈ બારોટ કાક, કારણ કે પછી બહુ હાથમાં નથી આવતા એ પાછા.
અને હવે હું પાછો 28 તારીખે બ્લોગમાં આવીશ, ત્યાં સુધી જયમીનભાઈ આવશે.
ચિત્રામાં આપણે ચિત્રાનો પ્રોગ્રામ છે ત્યાં સુધી આપણે જમીનભાઈ જમીન જમીન.
એ રામભાઈ, આપણે હમણાં તમે નવરાત્રીમાં ક્યાં ગયા હતા?
કચ્છમાં અંજાર.
કચ્છમાં ત્યાંનો અનુભવ કેવો રહ્યો?
ત્યાંનો જબરજસ્ત. કચ્છમાં અંજાર રૂડા શેર છે હોજી રે, એવા અંજારની મારી પાસે અમે નવરાત્રી કરીને આવ્યા. અને પછી આ પહેલો પ્રોગ્રામ અમારે નવા વર્ષમાં નિલેશભાઈ અને મહેશભાઈ જોડે કર્યો, બહુ આનંદ આવ્યો.
વિપુલભાઈ.
હા, વિપુલભાઈ.
તો કે આપણે માતાજીને પ્રાર્થના કરી કે ભાઈ આપણે બધા જે કાંઈ ટીમ વર્કના જેટલા પણ મિત્રો છે એ બધા એનો અમારી સાથે, અમારો એની સાથે આવી નવી રીતિ રીતે આવા નવા ભાવ પ્રેમ બન્યો રહી. નવા વર્ષની માલપા આપણે માતાજીના ચરણોની માલપા પ્રાર્થના. બરાબર ને રાજભાઈ?
બરોબર બરોબર. અને હાલો,
અહીંથી અમે બધા જ છૂટા પડીએ છીએ, પણ બ્લોગ આપણો ચાલુ છે, મળતા રહેજો. અને અમારા રામભાઈ જો આ મને ભૂલાઈ જાય.
આ કેમેરા તો ન ભૂલીએ ક્યાં.
કાંઈ વાંધો નહીં મિત્રો, અહીંથી અમે તો છૂટા પડીએ છીએ, પણ આ નિલેશભાઈનો અને મહેશભાઈનો બધાનો બ્લોગ ચાલુ રહેશે, એટલે બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક આગળના તમામ બ્લોગ.
હાલો બોલો.
એટલે પહોંચી ગયા છે અમે તળાવમાં દાળપુરી ખાવા. જો મિત્રો, ગરમા ગરમ દાળપુરી, કચોરી, પાપડ, છાશ, સલાડ.
વાહ વ્લોગર વાહ.
અમારા વિપુલભાઈ તો લીંબુ પર લીંબુની બહાટી બોલાવે છે ભાઈ. જો
લીંબુ વગર ટેસ્ટ ન આવે.
હા, એના પાસે ટેસ્ટ બહુ જોવે ને પાછા. અમારા પાલીતાણાના ઘરાણું કહેવાય ભાઈ વિપુલભાઈ રાવળદેવ. એમાં પાછા પરમાર. વાહ ભાઈ વાહ.
જય માતાજી મિત્રો. જો કે ઘરે પહોંચી ગયા છે, નાસ્તો એ ગામમાં કરી લીધો, બહુ મજા આવી કાળુભાઈ કા?
એકદમ મજા આવો ભાઈ.
અને અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરવી છે. આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો કહી દો, લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, અસ્તુ.